ભડવેલ ગામના પોપટલાલ આચાર્યે સરપંચ પદ માટે દાવેદારી નોંધાવી. વિકાસના મંચે મક્કમ સંકલ્પ, ગામની સર્વાંગી વિકાસ યાત્રા માટે જનસેવા નક્કી. વાવ તાલુકાના ભડવેલ ગામમાં આગામી પંચાયત ચૂંટણીને લઈ રાજકીય જહેમત વચ્ચે પોપટલાલ આચાર્ય સરપંચ પદ માટે દાવેદારી નોંધાવી છે. સમાજમાં વિશાળ લોકપ્રિયતા ધરાવતા પોપટલાલ આચાર્યના વિકાસને લગતો દ્રઢ સંકલ્પ અને લોકહિત માટેની તત્પરતા ગ્રામજનોએ ખૂબ જ ઊંચે મૂકી છે. દાવેદારી નોંધાવ્યા બાદ પોપટલાલ આચાર્યએ જણાવ્યું કે મારું લક્ષ્ય છે ભડવેલ ગામને વિકાસના માર્ગે આગળ વધારવું. હું કોઈ પાર્ટી નહીં, પણ ગામના લોકોના આશીર્વાદ અને વિશ્વાસથી ચૂંટણી લડી રહ્યો છું. તેમણે જણાવ્યું કે તેમણે વિકાસ માટે એક વિશાળ રૂપરેખા તૈયાર કરી છે, જેમાં પાકા રસ્તા, પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા, નાળી વ્યવસ્થા, યુવાનો માટે રમતગમતના મેદાન, મહિલાઓ માટે સ્વાવલંબનની યોજના સહિત અનેક મુદ્દાઓનો સમાવેશ થાય છે. ભડવેલ ગામમાં જાહેરાત બાદ રાજકીય ગરમાવો વધી રહ્યો છે અને પોપટલાલ આચાર્યના સમર્થનમાં યુવા વર્ગમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
આચાર્ય પોપટભાઈ હેમજીભાઈ, ભડવેલ ગ્રામ પંચાયતમાં મેં મારી ઉમેદવારી 18 આલમ સાથે મેં મારી ઉમેદવારી નોંધાયેલ છે. દરેકના સાહ સહકારથી હું દરેકના સમાજમાં પછી ગામને લોકોને બધી સગવડતા પૂરતી ચૂંટણી માટે મેં ફોર્મ ઉમેદવારી નોંધાવી છે.
જે તમે તમારી જે ભડવેલની જનતા છે એમને શું સંદેશ આપવા માંગો છો?
એમને એ સંદેશ આપવા માટે ગામના વિકાસ માટેના કાર્ય, ગામની અંદર સંડાસ, બાથરૂમ, પછી એની અંદર પાણીની સુવિધા, મકાન, ગરીબ લોકોને જે પછાત વર્ગોને મકાનની સુવિધા પૂરી પાડીશ. વત્તા જે સિનિયર સિટીઝનને દરેકની ગુજરાત લેવલની મુખ્યમંત્રીની, ધારાસભ્યની, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતમાં જે જે સુવિધાઓ મળે છે એમના માટે હું પ્રયત્ન કરીશ. સરકારી દવાખાના માટેની, બેન દીકરીઓની ડિલિવરી માટેની, એને માટેની સુવિધા હું ભડવેલ માટે કરવા પ્રયત્ન કરીશ.
જે તો અમુક જે નાની ઉંમરમાં વિધવા બનતી હોય છે, કુદરતના હાથમાં હોય છે, તો એના માટે કોઈ સહાય હોય છે? તમે શું કરવા માંગો?
એના માટે ગુજરાત સરકારની ઘણી બધી સહાયો હોય છે. એના માટે તન મન ધનથી હું બેનને રૂબરૂ મળી અને જેટલી સહાય મળે છે એટલી હું પ્રયત્ન કરીશ.
જે છેવાડાના ગામડામાં અમુક જગ્યાએ પાણી પણ પૂરતું પીવાનું મળતું નથી. તમારા ગામમાં જે પૂરતું પાણી પીવાનું ના મળતું હોય તો તમે શું કરો?
પાણી માટે હર હર ઘર ઘર નળની યોજના છે, સરકારની છે. એના માટે જે બાકી રહેલેલા છે એમને તન મન ધનથી દરેક માટે હું ઉપયોગી રીતે પ્રયત્ન કરીશ.